નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ દસ ગણિતની અંદર જે ત્રિકોણમિતિનો પરિચય નામનું પ્રકરણ આવે છે એની અંદર આપણે વિશિષ્ટ માપના ખૂણા માટે ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યો શોધવાના હોય છે અને આના માટે આપણે ટેબલ બનાવીને પણ ઘણી વખત શોધતા આવીએ છીએ. તો આ વિડીયોની અંદર આજે વિશિષ્ટ માપના ખૂણા માટે ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યો રમતા રમતા કઈ રીતે શોધી શકાય એ ખૂબ જ સરળ રીત દ્વારા એ તમને હું શીખવાડવાનો છું. તો ચાલો શીખીએ મિત્રો, રમતા રમતા વિશિષ્ટ માપના ખૂણા માટે ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યો કેવી રીતે શોધી શકાય. મિત્રો, આ સરળ ટ્રીક દ્વારા વિશિષ્ટ માપના ખૂણા માટે ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યો મેળવવા માટે આપણે સૌથી પહેલા આપણો જે ડાબો હાથ છે એને આપણા મોઢા સામે રાખીશું, આપણી આંખો સમક્ષ રાખીશું, જેમાં જે આ ટચલી આંગળી છે, સૌથી નાની આંગળી, એ નીચેની તરફ રહેશે અને અંગૂઠો જે છે એ ઉપરની તરફ રહેશે. આંગળીઓની વાત કરું તો આપણે આને ટચલી આંગળી કહીએ છીએ મિત્રો, અથવા એને ઘણા લોકો કનિષ્ઠા કહે છે. એના પછી આ બીજા નંબરની આંગળી જેને આપણે અનામિકા કહીએ છીએ અને આ બરાબર વચ્ચે હોય એને મધ્યમાં કહેવાય છે. એના પછીની આ જે આંગળી છે એને આપણે તર્જની કહીએ છીએ અને આને અંગૂઠો કહીએ છીએ. અહીંયા આગળ હું તમને આ સૌથી નાની આંગળી એટલે કે ટચલી આંગળી અને અંગૂઠો કહીશ, આટલું આપણા માટે પૂરતું છે. હવે આ જે ટચલી આંગળી જે છે અહીંયા આગળ હું જીરો અંશ લખીશ મિત્રો. અહીંયા આગળ આ રીતે તમારે રીતે જીરો અંશ લખવાના છે. તમારો હાથ દોડીને પણ તમે આવું કરી શકો છો. પછી અથવા તમારા હાથ પર કરશો તો સૌથી સારું રહેશે. તમારા હાથ પર બોલપેન વડે લખી દેશો આ રીતે, આ ટચલી આંગળી પર જીરો અંશ, પછી એના પછી અહીં ત્રીસ અંશ, પછી અહીં પિસ્તાલીસ અંશ. યાદ રાખશો, તમે ડાબો હાથ જ પસંદ કરવાનો છે અને ડાબા હાથને તમારી આંખો સામે રાખવાનો છે, જેથી અંગૂઠો ઉપર રહે અને ટચલી આંગળી જે છે એ નીચે રહે. અહીંયા આગળ હવે હું લખીશ સાહીઠ અંશ અને નેવું અંશ. તમારે ધોરણ દસના અભ્યાસક્રમમાં વિશિષ્ટ માપના ખૂણાઓ માટે ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યો શોધવાના છે, એટલે કે આ ચોક્કસ મૂલ્યો માટે જ તમારે ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યો શોધવાના છે. શું આનાથી બીજા હોઈ શકે? હા, હોઈ શકે. તમે જ્યારે આગલા ધોરણમાં ભણશો અગિયાર બાર સાયન્સમાં ત્યારે બીજા ખૂણાઓ આવશે મિત્રો, અત્યારે એની તમારે ચિંતા કરવાની નથી. હવે હું સૌથી પહેલા સાઇન ત્રિકોણમિતીય ગુણોત્તર પસંદ કરીશ અને એનું સૂત્ર લખીશ. ખૂબ સહેલું સૂત્ર છે, સાઇન થીટા બરાબર વર્ગમૂળમાં નીચે આવેલી આંગળીઓની સંખ્યા ભાગ્યા બે.
હવે આ સૂત્રનો આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો છે? થીટાની જગ્યાએ હું જીરો લઈશ અહીંયા આગળ, આ થીટા છે એની જગ્યાએ જીરો લઈશ એટલે સાઇન જીરો થશે. હવે આ સૂત્રને એપ્લાય કરવા માટે વર્ગમૂળમાં જીરો અંશવાળી જે આંગળી જે છે આ, એની નીચે આવેલી આંગળીઓની સંખ્યા મારે શોધવાની છે. આ જીરો અંશ વાળી આંગળી છે એની નીચે તો કોઈ આંગળી જ નથી, એટલે જીરો અંશ નીચે આવેલી આંગળીઓની સંખ્યાની જગ્યાએ અહીંયા આગળ જીરો આવશે, વર્ગમૂળમાં જીરો ભાગ્યા બે. જીરોનો વર્ગમૂળ જીરો જ થાય, એને હું બે વડે ભાગું તો જીરો જ થાય, એટલે કહી શકાય કે સાઇન જીરોનું મૂલ્ય મિત્રો જીરો થશે. ચાલો આગળ લઈએ સાઇન ત્રીસ અંશ, વર્ગમૂળમાં ત્રીસ અંશની નીચે આવેલી આંગળીઓની સંખ્યા, એટલે ત્રીસ અંશની આ જે આંગળી જે છે મિત્રો એની નીચે આવેલી આંગળી કેટલી છે? તો એક. તો અહીં લખીશું વર્ગમૂળમાં એક, સૂત્રમાં લખીશું અહીં વર્ગમૂળમાં એક અને નીચે બે, એકનું વર્ગમૂળ એક જ થાય મિત્રો, એટલે એની કિંમત થશે એક દૂત્યાંશ, બે એમના એમ છે, એટલે કહી શકાય કે સાઇન ત્રીસ બરાબર એક દૂત્યાંશ, sine thirty degree is equal to half. હવે આના પછીનું મૂલ્ય શોધીશું સાઇન ફોર્ટી ફાઈવ ડિગ્રી, એમાં પણ એક ફોર્મ્યુલા, પિસ્તાલીસ અંશની નીચે આવેલી આંગળીઓની સંખ્યા, એટલે પિસ્તાલીસ અંશની આંગળી જે છે એ નથી ધ્યાનમાં લેવાની, એની નીચે આવેલી આંગળીઓની સંખ્યા આ એક અને બે, એટલે અહીં લખીશું વર્ગમૂળમાં બે ભાગ્યા બે, વર્ગમૂળમાં બે, આ બેની જગ્યાએ હું વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે લખી શકું, ઉપર નીચે એક એક વર્ગમૂળ ઉડી જાય તો ઉપર આવે એક, નીચે આવે વર્ગમૂળમાં બે, એટલે વન અપોન રૂટ ટુ જવાબ આવશે. એટલે કહી શકાય કે sine forty five degree is equal to one upon root two થાય મિત્રો. હવે હું સાઇન સાહીઠનું મૂલ્ય શોધીશ આ જ રીતે, ખૂબ સહેલું છે, હવે તમને ખબર પડી ગઈ હશે. હવે સૂત્ર છે સાહીઠ અંશની નીચે આવેલી આંગળીઓની સંખ્યા, તો આ સાહીઠ અંશવાળી આંગળી છે, એની નીચે આવેલી આંગળીઓની સંખ્યા એક, બે અને ત્રણ, તો અહીં વર્ગમૂળમાં ત્રણ લખીશું સૂત્ર પ્રમાણે, વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે, ત્રણ જે છે પૂર્ણ વર્ગ નથી એટલે એનું વર્ગમૂળ નહીં નીકળે પૂર્ણ પૂર્ણાંક સંખ્યામાં, એટલે એમના એમ જ રાખીશું, એટલે સાઇન સાહીઠની કિંમત છે વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે. છેલ્લી કિંમત સાઇન નાઇન્ટી ડિગ્રી મિત્રો, તો નેવું અંશની નીચે આવેલી આંગળીઓની સંખ્યા એને વર્ગમૂળમાં લખવાની છે, તો એક, બે, ત્રણ ને ચાર, તો વર્ગમૂળમાં ચાર, નીચે બે જ લખવાના છે, ચારનું વર્ગમૂળ બે થાય મિત્રો, નીચે બે છે તો બે બે ઉડી જાય તો એક, એટલે કહી શકાય કે sine ninety degree is equal to one. તમે જોયું કે એક રમત દ્વારા આપણે sine zero, sine thirty, sine forty five degree, sine sixty degree અને સાઇન નાઇન્ટી ડિગ્રીની કિંમતો શોધી કાઢી. તમે મિત્રો આની પ્રેક્ટિસ કરજો તો તમને એ એકદમ સરળ રીતે આવડી જશે. હવે મિત્રો કોસ માટે શું કરી શકાય, ચાલો એનો વિચાર કરીએ. જો સાઇન અને કોસની કિંમતો મળી જાય તો પછી ત્રિકોણમિતીય બાકીના જે ચાર ત્રિકોણમિતીય ગુણોત્તરો છે એ તો તમે ખૂબ સરળતાથી શોધી શકો છો.
મિત્રો, હવે આપણે કોસ માટે શું કરી શકાય એનો વિચાર કરીએ. જે કોસ ત્રિકોણમિતીય ગુણોત્તર છે એના માટે આ જે વિશિષ્ટ માપના ખૂણાઓ છે એના મૂલ્યો કેવી રીતે મેળવી શકાય, તો એનું સૂત્ર શું હશે ચાલો જોઈએ. તો કોસ થીટા બરાબર સૂત્ર છે વર્ગમૂળમાં સાઇનમાં શું હતું? નીચે આવેલી આંગળીઓની સંખ્યા, જ્યારે કોસમાં શું છે? ઉપર આવેલી આંગળીઓની સંખ્યા. બાકી રીતમાં કોઈ ફેરફાર નથી મિત્રો. એટલે કોસ છે તો ઉપર આવશે, એટલે કે જે તે જે તે અંશની આંગળી છે એની ઉપર આવેલી આંગળીઓની સંખ્યા ભાગ્યા બે. ચાલો હું તમને આનો ઉપયોગ કરી બતાવું. કોસ જીરો બરાબર, આ કોસ જીરો છે મિત્રો, આ જીરોની આંગળી છે, એની ઉપર કેટલી આંગળીઓ આવેલી છે? અહીં જુઓ, વર્ગમૂળમાં ઉપર આવેલી આંગળીઓની સંખ્યા વર્ગમૂળમાં એક, બે, ત્રણ અને ચાર, એટલે વર્ગમૂળમાં ચાર આવશે, નીચે બે, ચારનું વર્ગમૂળ જે છે મિત્રો બે થાય, નીચે બે છે, બે બે ઉડી જાય તો એક આવશે. એટલે કહી શકાય કે કોસ જીરો જે છે એની કિંમત વન થાય. ચલો હવે હું કોસ ત્રીસની કિંમત શોધી બતાવું. કોસ ત્રીસ, તો ત્રીસ અંશની ઉપર આવેલી આંગળીઓની સંખ્યા, ત્રીસ અંશવાળી આંગળી આ છે મિત્રો, એની ઉપર આવેલી આંગળીઓની સંખ્યા એક, બે અને ત્રણ, તો વર્ગમૂળમાં ત્રણ, છેદમાં તો બે જ લખવાના છે. મેં હમણાં આગળ કહ્યું એ પ્રમાણે ત્રણ જે છે એ પૂર્ણવર્ગ સંખ્યા નથી, એટલે એનું વર્ગમૂળ નહીં નીકળે, આનું સાદુરૂપ આગળ આપી શકાતું નથી, એટલે આ કિંમત એમની એમ જ આવશે. એટલે કહી શકાય કે કોસ ત્રીસ અંશ બરાબર વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે થશે. ચલો કોસ પિસ્તાલીસનો વિચાર કરીએ. કોસ પિસ્તાલીસ, તો પિસ્તાલીસ અંશની આંગળી છે મિત્રો, પિસ્તાલીસ અંશની ઉપર આવેલી આંગળીઓની સંખ્યા એક અને બે, તો વર્ગમૂળમાં બે છેદમાં બે, વર્ગમૂળમાં બે, આ બેની જગ્યાએ હું લખી શકું વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે અંશ અને છેદમાંથી વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે ઉડી જાય તો ઉપર આવશે એક, છેદમાં આવશે વર્ગમૂળમાં બે. કોસ સાહીઠ, કોસ સાહીઠ, તો સાહીઠ અંશની ઉપર આવેલી આંગળીઓની સંખ્યા તો એક જ છે, તો વર્ગમૂળમાં એક છેદમાં બે, એકનું વર્ગમૂળ એક જ થાય મિત્રો, એટલે એક દૂતીયાંશ જવાબ આવશે. અને આગળ હવે આવશે cos ninety degree. Cos ninety degree is equal to cos નેવું બરાબર નેવું અંશની ઉપર આવેલી આંગળી છે જ નહીં, એટલે જીરો થશે, એટલે વર્ગમૂળમાં જીરો છેદમાં બે, જીરોનું વર્ગમૂળ જીરો, એના ગમે એટલા ભાગ પાડો જીરો જ આવે. આમ કોસ નાઇન્ટી ડિગ્રી બરાબર જીરો થશે, કોસ સાહીઠ બરાબર એક દૂતીયાંશ, કોસ પિસ્તાલીસ બરાબર one upon root two, cos ત્રીસ બરાબર under root three by two અને કોસ જીરો બરાબર વન. આની તમે બરાબર પ્રેક્ટિસ કરજો મિત્રો, તો તમને ખૂબ મજા આવશે. તમે સેકન્ડોમાં જવાબ કહી શકશો કોઈને પણ. અને સાઇન અને કોસ તમને જો મળી જાય તો બાકીના ચાર ત્રિકોણમિતીય ગુણોત્તરો પણ તમે ખૂબ સહેલાઈથી શોધી શકો છો મિત્રો.
મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો. જો તમારે આવા વધુને વધુ સરસ મજાના સરળ એનિમેશન સાથેના વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, એક ખાસ વાત તમને કહું મિત્રો, આ વિડીયો જે છે એના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં તમને એક લિંક આપી છે અને એ લિંક પર તમે ક્લિક કરશો તો તમને ધોરણ એકથી દસના તમામ વિષયોની શૈક્ષણિક ગેમો મળશે. એટલે કે તમે રમતા રમતા ભણી શકશો અને બધી જ ગેમ બિલકુલ ફ્રી છે, કોઈપણ જાતનો તમારે ચાર્જ ભરવાનો નથી. એટલે કે રમતા રમતા તમે ભણી શકશો, ખૂબ મજા આવશે. સરસ મજાની બધી ગેમો બનાવેલી છે. અને તમને કોઈ તકલીફ પડે તો જરૂરથી કોમેન્ટ કરશો, જેથી હું એની અંદર કંઈક સુધારો કરું અને તમને વધારે ભણવાની મજા આવે.